હાલ મારે મોટર લઈ.
હાલે, આ મારી દીકરી છે.
મારી છે, મારા નાની છો. જો શિવ,
બે જા, મારી દીકરી ડાય છે.
જોયું
આ શિવ અને દીકા બા છે મારા.
કાજલ,
મારે મોટર હું લેવા ગઈ ગઈ. હું ક્યાં ગઈ?
જોયું.
આ બધી મારી છે.
તું કોની દીકરી છો?
તો શું ગઈ છો?
બા હું તમારી દીકરી હો.
છે, તો આ કોની દીકરી છે?
ચોકની છે.
પણ કોની?
તમારી મારી.
તમારી મારી.
હેલો આવરી, welcome my new blog. તો શિવાંશ કાલ કાનો બન્યો હતો અને અત્યારે મોટરના ભાગલા પાડે છે.
આ બે છે ને કાજલ
કોના કોને આપે છે મોટર?
આ મારી બ્લુ રેડ.
હે,
બ્લુ બો બુ કેવી?
આ બુચા.
બુ છે, આ બુ.
એ બુ નથી, આ આખી બુ છે.
કયું? આ આ બ્લુ છે.
બુ છે.
બ્લુ કલર બોલતા નથી.
કેવી કેવી?
બ્લુ કેવી?
આ બુચા.
બુ
એ રેડ છે.
નીકળને પોદળિયા.
આ રેડ કહેવાય હો.
આ લે.
આ યલો અને આ રેડ ને બ્લુ ને વ્હાઈટ.
આ લે. આ ક્યાંની દેને?
એની જેવી.
આ આ આ કોની દીકરી છે આ?
તો આ કોના જેવી?
હમ
હે શિવ,
આ બધી મારી છે.
તું કોની દીકરી છો?
તો શું ગઈ છો?
છે, તો આ કોની દીકરી છે?
બા હું તમારી દીકરી હો.
ચોકની છે.
પણ કોની?
તમારી મારી.
તમારી મારી.
મારી તમારી.
તો મારી છે કે તારી?
મારી ને તમારી.
પેલા નક્કી કર.
પેલા મારી છે.
ઠેક, પેલા તારી, પછી?
પેલા તમારી છે.
હા, પછી?
કોઈની નથી. હાલ મારે મોટર લઈ.
હાલે, આ મારી દીકરી છે.
મારી છે, મારા નાની છો. જો શિવ,
બે જા, મારી દીકરી ડાય છે.
જોયું
આ શિવ અંજા શિવાંશ
કાજલ,
નથી નથી
તું હું આમ આમ કરશો?
હા તને
આમ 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 એવું બધાને આવડે.
દીકા દીકા બા છે મારા.
મારે મોટર હું લેવા ગઈ ગઈ. હું
જોયું.
એલા.
ક્યાં ગઈ?
મારી દીકરી કાજલ છે.
એ બાએ જોઈને દીકરી બની. જો જો વાલી વાલી કરે એને.
બા આમ ખોળામાં બેહી જાવ. હાલો હાલો, ચોકલેટ આપો મને.
જો શિવ,
કાજલ મારી દીકરી ડાય છે રે.
કોનો ફોન આવ્યો હતો? તાર ભાભીનો ને?
લે
કાજલની ભાભીનો ફોન. બાએ મોટર ક્યાં મૂકી? આમ જોતા, આમ જો,
લે લઈ લે, બા માંથી લઈ લે. નહીં, હું લઈ લઉં છું.
કેવા કલરની? આમ જો,
બ્લુ કલરની,
કેવા કલરની?
Blue colour.
નથી, મોટર છે.
તો મારે જે હોય એમાં તારે હું?
લે, મેં કીધું ચોકલેટ છે.
એને ખબર પડી ગઈ. જોયું, એની નજર બધે હોય.
આમાં જોઈન સડ, અહીં જોઈન સડ.
પેલા મોટર સામે જોવે, તમે ક્યાં મૂકી દી એ તો જોવું પડે.
લે, અહીંયા સડ, જોઈન જોઈન સડ. સર
લ્યો, ગાયબ થઈ ગઈ. હવે હવે કોણ લઈ ગયું?
હું કહેવાય?
કાકા
હું કહેવાય બોલ તો બોલ, આ લઈ ગયા એમ બોલ.
જઈ હરી ગયો.
લે રે ગયો નીકળવાનો.
સોરી કહી દે, સોરી કે, સોરી બોલ, સોરી કાકા કે ભૂલ થઈ ગઈ.
કાકા ભૂલ થઈ ગઈ.
હાલે હાલે મારા તરફથી હાલે ગિફ્ટ.
બસ હવે દે. શેના માર હાથ લે, હા ગંધારા મારા હારા મારા હાથ લે દર વખતે. આમ જોતો, આમ જોતો, આમ જોતો.
મારી મોત છે, કોઈ અત્તા નહીં.
અડધે હટશે હટશે, મોટર તો લઈ લે હે. જો નિકુલ કાકા મોટર લેવા ખીજાય ને.
ના મના
હવે તારે મુનો થાય છે ઈ
ના મના.
લે મોટર લેવા આવ્યા, લે જો લઈ ગયા, લે લ્યો. આ મુન્નો તો પડી જાય ઘડીકમાં.
ફટાકડો ફટાકડો લે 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 લે
પડે ને.
જીલુડા. શિવલાને ડિસ્કો આવડે જો. શિવા ડિસ્કો કે તો બટા ગીત ગા, મારે કપડા મેચિંગ ગા.
બીજી મોત
કુસ્તી કર શિવ, આમાં કુસ્તી કરે ને આમ ઇધર આમ
માર કાકા, માર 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 માર.
કેવો બીવે છે
હા, દાંત કેવા વે છે? દાંત કેવા વે?
હવે તારા દાંત કરતા ઠીસ ઠીસ કરી હમણાં.
હાલ આવી જાય કુસ્તી કરવા.
આવી જા, આવી જા, આવી જા.
આમ કર શિવ.
બીજી મોટર મૂકી ન મૂકી દેવાય.
હાલ મૂકી દીધી. હાલ હાલ આવી જાય.
ના ના ના, એ મૂકી દેવાય.
હાલ આવી જાય. હાલ આવી જાય.
આને ને આ મોગલીને આખો ખમડી ગયો છે તોય
ખીજાતો શિવ, ખીજાતો જોરથી ખીજાતો.
મારી મોટર માં જાવ.
છે ને. હું મારું લાય તને લાય.
ખીજાણો હવે કે બાને કે.
હેપી એ
લાય ક્યાં ગયો?
ને લે લે, પકડ પકડ, નાડી નાડી પકડ, નાડી પકડ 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 પકડ. લે, કોનો હેપી બર્થડે ટુ you આવ્યો? હે શિવ?